વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષા માટે આપનું હાર્દિક સ્વાગત. આજે આપણે સ્વાધ્યાય 9 એમાં પ્રશ્ન 1, 836 મીટરને કિમીમાં દર્શાવો. તો 1 મીટર 1000 મીટર બરાબર 1 કિલોમીટર થાય. હવે અહીંયા આપણે 836 મીટરને કિલોમીટરમાં ફેરવવા છે ત્યારે 836 ભાગ્યા 1000 કરીએ, 0.836 કિલોમીટર થાય. કિલોમીટર એટલે કિમી, જે આપણને વિકલ્પ નંબર એમાં જવાબ મળશે. પ્રશ્ન 2, 8 કિગ્રા 25 ગ્રામને કિગ્રામાં કેવી રીતે લખાય? તો 8 કિગ્રા અને 25 ગ્રામ છે એટલે 25 ભાગ્યા 1000 કરીએ એટલે આપણને કિલોગ્રામ મળે. તો 0.25 મૂકીએ એટલે 8.025 કિલોગ્રામ થાય. વિકલ્પ બી આપણો જવાબ મળશે. પ્રશ્ન 3 છે, 536 મિલીને લીટરમાં ફેરવીને લખો. 536 મિલી એને લીટરમાં ફેરવવા છે ત્યારે અહીંયા પણ 1000 મિલીલીટર એટલે કે એમએલ બરાબર 1 લીટર થાય. તો 536 મિલીને આપણે લીટરમાં ફેરવવા હોય ત્યારે 536 ભાગ્યા 1000 કરીએ એટલે 0.536 લીટર મળે, જે આપણને વિકલ્પ નંબર એમાં જોવા મળશે. પ્રશ્ન 4, 13.08 રૂપિયા એટલે કેટલા રૂપિયા અને પૈસા થાય? તો અહીંયા 1 રૂપિયો બરાબર 100 પૈસા થાય. તો અહીંયા આપણને 13 રૂપિયા આપ્યા છે અને 08 પૈસા આપ્યા છે એટલે 08, તો 13 રૂપિયા અને 8 પૈસા, જે વિકલ્પ નંબર આપણને ડીની અંદર જોવા મળશે.
5, 12,600 સેકન્ડ એટલે કેટલા કલાક થાય? તો વિદ્યાર્થી મિત્રો, એક કલાકની સેકન્ડ થાય છે 60 ગુણ્યા 60, એક મિનિટની 60 સેકન્ડ, તો 60 મિનિટની કેટલી? તો 3600 સેકન્ડ થઈ. હવે 12,600 સેકન્ડને આપણે કલાકમાં ફેરવવા હોય, 12,600 એને ભાગ્યા 3600 કરીએ, 36 તેરી 108 અને 5 કલાક, એટલે કે 3.5 કલાક થાય. વિકલ્પ નંબર બી આપણો જવાબ મળશે. પ્રશ્ન 6, 7.3ના છેદમાં 4 કલાક એટલે કેટલી મિનિટ થાય? તો પહેલાં આપણે મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવીએ. 7.3ના છેદમાં 4 બરાબર 7 ચોક 28 ગુણાકાર અને આનો સરવાળો 28 અને 3 31 ના છેદમાં 4. હવે એને મિનિટમાં ફેરવાય એટલે 60 વડે ગુણીએ, 15 ચોકુને 60, અહીંયા 31 ગુણ્યા 15 કરીએ એટલે જવાબ મળશે આપણો 465 મિનિટ, જે વિકલ્પ નંબર એમાં આપેલો છે. પ્રશ્ન 7, 2 પેન અથવા 5 પેન્સિલની કિંમત 17.5 રૂપિયા છે. જો 12 પેન અને 28 પેન્સિલ ખરીદવામાં આવે તો બંનેની કુલ કિંમત કેટલી થાય? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, 2 પેન અને 5 પેન્સિલની કિંમત સરખી છે. 2 પેન લ્યો અને 5 પેન્સિલ લ્યો, એની કિંમત આપણને 17 રૂપિયા ને 50 પૈસા મળે છે. હવે આપણે 12 પેન અને 28 પેન્સિલની કિંમત જોઈએ તો સૌ પહેલાં આપણે 28 ભાગ્યા 5 કરીએ. પચું પચું ને 25 એટલે વધ્યા 3. હવે 5 પેન્સિલની કિંમત થઈ છે 17.5. તે એવી 5ની જૂથ છે તો 17.5 એને ગુણ્યા 5 કરીએ. 25નો પાંચડો વધી પડી 2, 5 સત્તા 35 ને 2 37નો સાતડો વધી પડી 3, એટલે 5 ને 3 8. હવે 3 પેન્સિલ વધી એટલે 25 પેન્સિલની કિંમત 87 રૂપિયા ને 50 પૈસા થઈ. હવે 3 પેન્સિલ તો અહીંયા 17.5 એને ભાગ્યા 5 કરીએ. 5 તેરી 15, 2 વધ્યા. હવે પોઈન્ટ છે એટલે અહીંયા પોઈન્ટ મૂકીને 5 ઉતારીએ. પચું પચું ને 25, 3.5 રૂપિયા થયા. તો 3.5 ગુણ્યા 3 કરીએ. 15નો પાંચડો 1, 10 રૂપિયા ને 50 પૈસા થયા. 8, 98 રૂપિયા કિંમત થઈ છે પેન્સિલની કિંમત. હવે પેન જોઈએ તો પેન 12 એટલે 17.5 એને ગુણ્યા 6 કરી નાખો. 30ની 0 3, 7 6 42 ને 3 45નો પાંચડો 4 અને 105. 105 એ કિંમત મળી છે આપણને 12 પેનની અને 98 રૂપિયા કિંમત મળી છે આપણને 28 પેન્સિલની. 8 ને 5 13નો તગડો 1, 10ની 0 1, 203 રૂપિયા આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર સીમાં આપેલો છે. પ્રશ્ન 8ની અંદર છે 2.520 કિલોગ્રામ છે, એને ગ્રામમાં ફેરવીએ એટલે આપણે 2520 થાય.
તો 2520 એને ભાગ્યા 72 કરીએ, 72 તેરી, 3 દુ 6, 7 તેરી 21, 216 થયા. હવે 252માંથી 216 બાદ કરીએ એટલે 12માંથી 6 જાય તો 6 અને અહીંયા 3, ઉપરથી શૂન્ય ઉતારીએ તો 72 પંચા એટલે કે 35 ગ્રામ વજન થાય. નવમો પ્રશ્ન છે, એક કેકનું કુલ વજન 1 કિગ્રા 675 ગ્રામ છે, તો બાળકને 25 ગ્રામ કેક મળે અને ભાગ પાડીએ તો કેટલા બાળકોને કેક વહેંચી શકાય? અહીંયા 1675 એને ભાગ્યા 25, 25 6 150, 25 સત્તા 175, એટલે આપણને જવાબ મળશે 67 બાળકોને આપણે વહેંચી શકીએ. વિકલ્પ બી આપણો જવાબ છે. દસમો પ્રશ્ન છે, રોહિતે કિરાણાની દુકાનથી 4.280 કિગ્રા ગોળ ખરીદી 327.42 ચૂકવ્યા. એક કિગ્રા ગોળની કિંમત શું હશે? 327.42 ના છેદમાં 4.280. હવે પોઈન્ટ કાઢવા હોય તો 32,742 એના છેદમાં 100 અને 4280 એને ગુણ્યા 1000, આ શૂન્ય ત્રણેય કાઢી નાખીએ એટલે આપણે ભાગાકાર કરવો પડે. 32,742 એને ભાગ્યા 428, 428 સત્તા 7 અઠ્ઠા 56નો છગડો 5, 7 દુ 14 ને 5 19નો નવડો 1, 7 ચોક 28 ને 1 29. હવે અહીંયા 14માંથી 6 જાય તો 8, 16માંથી 9 જાય તો 7 અને 11માંથી 9 જાય તો 2. એટલે ઉપરથી આપણે 2 ઉતારીએ એટલે 2782 થયા. હવે આપણે ગુણાકાર કરીશું 428 ગુણ્યા 6, 8 છ 48નો આઠડો 4, 6 દુ 12 ને 4 16નો છગડો 1, 6 ચોક 24 ને 1 25. તો 6 એટલે 2568 એને બાદ કરીએ, 12માંથી 8 જાય તો 4, અહીંયા 1, અહીંયા 2. હવે અહીંયા શૂન્ય ઉતારીએ આપણે મૂકીને તો અહીં પોઈન્ટ મૂકવો પડે, એટલે 428 ગુણ્યા 5 કરશું. 428 ગુણ્યા 5 એટલે 5 વડે ભાગીએ એટલે જવાબ મળશે આપણને 76.5. તો વિદ્યાર્થી મિત્રો, એ આપણને જવાબ વિકલ્પ નંબર સીમાં મળશે. 11મો દાખલો છે કે 7 લીટર તેલમાંથી 350 મિલીલીટર તેલ સમાવી શકે એવી કેટલી બોટલો ભરી શકાય? તો પહેલાં તો 7 લીટર છે એને મિલીલીટરમાં ફેરવીએ એટલે 7000 થાય. એને ભાગ્યા 350 કરીએ એટલે 35 દુ 70 એટલે 20 બોટલો ભરી શકાય. વિકલ્પ નંબર બી આપણો જવાબ મળશે.
12મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, એક મધમાખી આખા દિવસ દરમિયાન 18 મિલીલીટર મધ એકઠું કરે છે. મધપૂડામાં માખીઓએ દિવસ દરમિયાન 4.248 લીટર મધ એકઠું કર્યું, તો મધપૂડામાં રહેલી માખીઓની કુલ સંખ્યા કેટલી? હવે આને આપણે મિલીલીટરમાં ફેરવીએ એટલે 4248 એને ભાગ્યા 18, 18 દુ 36, 6, 18 તેરી 54, 10 વૈધા, 8 ઉતારીએ, 18 છક 108, તો 236 માખીઓની સંખ્યા થાય, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર જવાબ જોવા મળશે. દાખલા નંબર 13, એક વોટર જગની ક્ષમતા 7.5 લીટર છે. તે જગ 4ના છેદમાં 15 લીટર ભરેલો છે. એ જગ પૂર્ણ ભરવા માટે કેટલા લીટર પાણી ભરવું પડશે? અહીંયા વિદ્યાર્થી મિત્રો 7.5 ગુણ્યા 4ના છેદમાં 15 એટલે 15 પંચા 75 એટલે 0.5, એને ગુણ્યા 4 કરો એટલે 2 લીટર ભરેલો છે. હવે એની ક્ષમતા છે 7.5 લીટરની, તો 2 લીટર બાદ કરીએ એટલે 5.5 લીટર પાણી સમાઈ શકે, જે આપણને વિકલ્પ નંબર બીમાં જોવા મળશે. 14મો પ્રશ્ન છે કે 4 મીટર લંબાઈના કાપડમાંથી 25 સેમીની લંબાઈવાળા કેટલા ટુકડાઓ કાપી શકાય? હવે 4 મીટરને આપણે સેમીમાં ફેરવીએ એટલે 400 થાય. 400 ભાગ્યા 25 કરીએ એટલે 25 એકુ 25, 15 વૈધા, શૂન્ય ઉતારીએ, 25 6 150. જવાબ મળશે આપણને 16 ટુકડાઓ કાપી શકાય.